Hello guys, welcome to our YouTube channel. આજે આપણે જોવાના છીએ વેસ્ટર્નના ફેન્સી, ફરવા જવાય ને ત્યાં પહેરાય એવા એરપોર્ટ લુકના આખા કોટ સેટની નવી નવી ડિઝાઇનો, જેમાં પાંચથી છ કલર ઓપ્શન, અલગ અલગ પાંચથી છ નવી નવી ડિઝાઇનો તમને જોવા મળી જવાની છે, બરાબર? તો વિડીયોના એન્ડ સુધી જોડાયેલા રહેજો. જેમાં આપણે વાત કરીએ તો તમને પહેલાં છે ને લીલનમાં એમ્બ્રોઇડરી વર્ક, સાથે સાથે લીલનમાં પોકેટ વર્ક, ડેનિયમ, એના પછી છે કોલરમાં એમ્બ્રોઇડરી વર્કવાળી અલગ અલગ ફેન્સી ડિઝાઇનો કોટ સેટની વેસ્ટર્નની જોવા મળશે. લાસ્ટમાં આપણે જોવાના છે ચાઇનાનું ઇમ્પોર્ટેડ કલેક્શન, જે બાંબુ મીડી સ્ટાઇલમાં ફેન્સી કોટ સેટ રહેશે, બરાબર? તો આ બધું જ કલેક્શન જોવા માટે તમારે એન્ડ સુધી જોડાયેલું રહેવાનું છે, બરાબર? આમાં સાઇઝની વાત કરીએ ને તો ડબલ એક્સેલ અને ફોર એક્સેલ સાઇઝ મળી જશે. ડબલ એક્સેલ એક્સેલ વાળાને થઈ જશે અને ફોર એક્સેલ થ્રી એક્સેલ વાળાને થઈ જશે. પહેલી ડિઝાઇન જે છે આમાં તમે જોઈ શકો છો, આખું એમ્બ્રોઇડરી વર્કનું ફિનિશિંગ રહેવાનું છે. ધાગાનું કામ છે એટલે નીકળવાનું ટેન્શન રહેશે નહીં અને સેમ પ્લાઝોમાં પણ વર્ક આવવાનું છે, બરાબર? સોફ્ટ લીલન મટીરિયલ રહેવાનું છે, એટલે લીલન મટીરિયલ પહેરવામાં બી કમ્ફર્ટેબલ હોય છે અને કલર ઓપ્શન બી એટલા જોરદાર છે. જુઓ, તમને જે મનગમતો કલર હોય એ ફટાફટથી સ્ક્રીનશોટ લઈને ડિસ્ક્રિપ્શનમાં નીચે નંબર આપેલો છે, નંબર ઉપર વોટ્સઅપ કરી દેજો જો ઓર્ડર કરવો હોય તો. બાકી શોપ પર જોવા આવશો તો શોપ પર તમને આખો ખજાનો જોવા મળશે. એટલી બધી નવી નવી ડિઝાઇનો છે આપણી પાસે જોરદાર. આમાં તમને જે કલર ગમ્યો હોય સ્ક્રીનશોટ લઈ લેજો અને અમારા વોટ્સઅપ નંબર પર સ્ક્રીનશોટ મોકલી આપજો, બરાબર? એના પછી વાત કરીએ આપણે બીજી ડિઝાઇનની, તો એ પણ લીલનમાં પ્યોરમાં ડિસ્ટર્સ પ્રિન્ટ રહેવાની છે. જુઓ, પ્રિન્ટનો લુક એટલો મસ્ત અને એરપોર્ટ લુક કોટ સેટ કહી શકાય, કેમ કે એરપોર્ટ ઉપર જો આ તમે પહેર્યું છે ને તો ત્યાં ને ત્યાં ત્રણથી ચાર લોકો તો તમારી પાસે અમારા શોપનું એડ્રેસ માગશે. શોપનું એડ્રેસ માગે ને તો પાછા આપજો હો. એટલે અમે તમારા માટે આવું નવું નવું કલેક્શન લઈને આવતા રહીએ, બરાબર? એના પછી વાત કરીએ તો જોરદાર ડિઝાઇન લીલનમાં તમારી માટે મસ્ત પોકેટવાળું કોટ સેટ રહેવાનું છે, જેમાં અલગ અલગ કલરની વાત કરીએ ને તો છ કલર ઓપ્શન રહેવાના છે, બરાબર છે? છ કલર હું તમને ઓપન કરીને બતાવું છું. તમારો મનગમતો કલર હોય ઘરે બેઠા મંગાવી લેજો. આમાં સાઇઝ છે ને એલ અને ડબલ એક્સેલ આવશે. એલ સાઇઝ છે સ્મોલ અને મીડિયમ વાળાને થઈ જશે અને ડબલ એક્સેલ સાઇઝ જે છે એક્સેલ વાળાને થઈ જશે, બરાબર? એટલે આવી રીતે તમે સાઇઝ ચાર્ટ આવશે એટલે તમને મનગમતી સાઇઝ ઘરે બેઠા બેઠા ઓર્ડર કરી શકો છો ને એ પણ ફ્રી ડિલિવરીમાં ઓર્ડર કરી શકો છો. જુઓ, કેટલા સરસ મજાના કલર છે આમાં. જુઓ, તમે જોઈ શકો છો, જોરદાર કલર ઓપ્શન મળી જવાનું છે અને પોકેટ ઉપર છે ને આખું એમ્બ્રોઇડરી વર્ક છે, બરાબર? એટલે પહેરાતા લુક બી એટલો મસ્ત આવે છે અને નીચે પેન્ટ આપેલું છે, પ્યોર લીલન મટીરિયલ રહેવાનું છે. આમાંથી કયો કલર તમને ગમ્યો કોમેન્ટમાં જણાવજો અને ખાસ કરીને કહું છું, મારી યુટ્યુબ ચેનલ Zankhi Boutique સુરતને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને અમારી નવી નવી ડિઝાઇનો અને આવા નવા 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 વીડિયો જોવા મળી જાય, બરાબર? હવે વાત કરીએ તો ઇન્સ્ટાગ્રામનું અને ઓનલાઈનનું સૌથી ટ્રેન્ડિંગ વસ્તુ જે રહેવાનું છે ડેનિયમમાં કોટ સેટ. જી આ શોર્ટ ક્રોપ ટોપ આવશે અને નીચે પ્લાઝો ટાઈપનું પેન્ટ આવશે. પ્યોર ડેનિયમ મટીરિયલ છે અને સાથે ઉપર બ્રશ પ્રિન્ટ કરેલી છે. ફ્રન્ટ એન્ડ બેક લુક તમને બતાવી દીધો છે. આ ડાર્ક કલર છે અને આમાં આમાં બીજો કલર આપણે વાત કરીએ તો લાઇટ કલર તમને જોવા મળી જવાનો છે, બરાબર? બંનેમાંથી જે કલર તમને ગમે ઘરે બેઠા મંગાવી શકો છો. સાઇઝની વાત કરીએ, બરાબર, તો સાઇઝ આપણી પાસે છે ને આમાં તમને એલ સાઇઝ આવશે અને સ્મોલ અને મીડિયમવાળાને પણ થઈ જવાની છે, બરાબર?
Plus nine one seven zero thousand six ninety nine eight.
એટલે સાઇઝનું ટેન્શન બિલકુલ લેવાનું નથી. તમને જે મનગમતી ડિઝાઇન હોય ડિઝાઇન ખાલી મંગાવી લ્યો, એટલે ઘરે બેઠા ડિલિવરી આપી દેવાના છે. બે ડિઝાઇનની હતી ને હવે આમાં છે લોંગમાં અપડાઉનમાં ટોપ છે. જુઓ, આખી બ્રશ પ્રિન્ટ કરેલી છે, બેક સાઈડ બી મસ્ત શોર્ટ સ્લીવ આવશે અને પ્લાઝોમાં બી એટલી મસ્ત પ્રિન્ટ કરેલી છે. આ એનો ડાર્ક કલર છે. આમાં આમાં આપણે કલરની વાત કરીએ તો એમાં ને એમાં સેમ પ્રિન્ટમાં તમને લાઇટ કલર બી મળી જવાનો છે. બંને પ્રિન્ટો અલગ અલગ છે. તમારી મનગમતી ડેનિયમનું કોટસેટ ઘરે મંગાવો ને અત્યારે જ ફરવા નીકળી જાઓ ભાઈ આ મજાના વેકેશનમાં, બરાબર? જો વિડીયો ગમતો હોય તો લાઇક શેર કરજો અને હું દાવાની સાથે કહી શકું છું, તમને વિડીયો ગમ્યો હોય ને તો જ તમે અત્યાર સુધી વિડીયોમાં જોડાયેલા હોય. તો આવા નવા નવા વિડીયો કઈ વસ્તુના તમારે જોવા છે એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આમ જુઓ, એટલા બધા લોકો આમાં ઊભા છે અને અમે લાઈવમાં વિડીયો બનાવીએ છીએ, બરાબર? શોપ પર એટલો કસ્ટમરનો ક્રાઉડ છે, એમાં હું બહાર જવાનો છું એટલા માટે વિડીયો શૂટ અર્જન્ટમાં કરવું પડે એવું હતું. હવે વાત કરીએ તો આ કોટસેટ બી એટલો પ્રીમિયમ છે. જુઓ, કોલરવાળો કોટસેટ રહેવાનો છે, લીલન મટીરિયલને આખું મસ્ત ધાગાનું વર્ક આવવાનું છે પેનલમાં. ફિનિશિંગ તમે જોઈ શકો છો, એ ગ્રેડ ફિનિશિંગ રહેવાનું છે. આમાં સાઇઝ છે ને એલ અને એક્સેલ વાળાને થઈ જવાની છે, એટલે તમે એલ એક્સેલ કોઈ પણ સાઇઝવાળા ઓર્ડર કરી શકો છો, ફ્રી સાઇઝ છે, બરાબર? પહેલો કલર બ્રાઉન હતો, બીજો કલર બ્લેક કલર છે. કલર ઓપ્શન એટલા મસ્ત મસ્ત છે ને તમને એમ થશે બધા કલર ઓર્ડર કરી દો. જો રસ્ટ કલર બી એટલો જોરદાર છે અને આમાં પેન્ટ આડાવડું થઈ ગયું છે, લાઇટ સ્કાય કલર છે અને ઓફ વ્હાઇટ કલર છે. આ રીતે બંને કલર હતા. લાસ્ટ કલરની આપણે વાત કરીએ તો પીચ કલર રહેવાનો છે. તમને જે કલર ગમ્યો હોય એ ઓર્ડર કરી દો, અથવા તો અત્યારે જ અમારી ઝાંખી બ્યુટિક વેસ્ટર્નવાળી શોપ વિઝિટ કરી લો. કેમ કે વેસ્ટર્નમાં વિડીયોમાં બતાવવું નહીં પોસિબલ નથી, આખા ઘોડા ભર્યા છે, એટલું ગોડાઉન ભરેલું છે તમારા માટે નવા નવા સ્ટોકનું, બરાબર? હવે જે કલેક્શન ઓપન કરી રહ્યો છું ને એક ચાઇનાનું ઇમ્પોર્ટેડ વસ્તુ છે. આ તો ઊંધું લાગે છે, તો ભાઈ આને આપણે સીતું કરીને જોઈ લઈએ, બરાબર? આ વસ્તુની મેઇન ખાસિયત એ છે કે આ ગમે એટલી સાઇઝવાળી ગર્લ્સ હોય, ગમે એટલા સાઇઝવાળા લેડીઝ હોય, મા દીકરી બેયને એક વસ્તુ હાલે ને એવો કોટ સેટ તમારા માટે લઈને આવ્યો છું પ્રીમિયમ ક્વોલિટીનો. કેમ કે આ નાની સાઇઝ હોય એને થઈ જાય ને મોટી સાઇઝ હોય ટ્રિપલ એક્સેલવાળા તો એને થઈ જાય, બરાબર? એવી રીતની વસ્તુ છે. જો બાંબુ મીડી, આપણે આને કહેવાય જાદુઈ કોટ સેટ. જી હા, એટલે શોપ પર આવો ને ત્યારે કહેજો ભાઈ જાદુઈ કોટ સેટ બતાવો, એટલે તમને આ કોટ સેટ બતાવી દેશે એકદમ પ્રીમિયમ ક્વોલિટીનું, બરાબર? એરપોર્ટ એરપોર્ટ ઉપર તમે આ પહેર્યું હોય તો લોકો પૂછે કે નહીં ભાઈ ક્યાંથી લીધું, અને પૂછે તો પાછા એડ્રેસ અમારું આપજો, એમાં તમારું કાંઈ જશે નહીં, અમે બે પૈસા કમાઈએ એવું કંઈક કરજો. આ વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરજો, લાઇક કરજો અને યુટ્યુબ ચેનલ ઝાંખી બ્યુટિકને સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી ઇન્સ્ટાગ્રામ ઉપર તો રોજ અમે અપડેટ આપીએ જ છીએ, પણ યુટ્યુબ ઉપર તમને આવી રીતે અમે લોંગ વિડીયો બનાવીને ડિટેલ વાઇઝ વિડીયો બનાવીને સમજાવવાના છીએ, બતાવવાના છીએ. તો આ વિડીયોમાં તમને વધારે જાણવા મળશે, વધારે જોવા મળશે. જો આ કોટસેટની ડિઝાઇન બી એટલી પ્રીમિયમ છે, આખું દામનમાં વર્ક આવવાનું છે, ફેન્સી કટ વર્ક આપેલું છે ને લીલન મટીરિયલ રહેવાનું છે. એલ સાઇઝ મળી જશે અને ડબલ એક્સેલ સાઇઝ મળી જશે, બરાબર? લિમિટેડ સ્ટોક છે એટલે વહેલા તે પહેલાંના ધોરણે બુક કરાવી દેજો, પછી કહેતા નહીં વિડીયોમાં તો બતાવો છો પણ શોપ પર એવું મળતું નથી. આ બધું કલેક્શન છે ને ઇમ્પોર્ટેડ આવે, એટલે એક એક વાર જ આવે. પછી બીજો પીસ તમે દસ પીસનો ઓર્ડર આપો ને તો મળે નહીં, ખાસ યાદ રાખજો. એટલે હોય ને ત્યાં સુધીમાં મંગાવી લેવું અથવા તો શોપ પર આવીને લઈ જવું. વિડીયો કેવો લાગ્યો, આ વિડીયોમાંથી તમને કઈ ડિઝાઇન ગમી કોટસેટની, આ બધું ખાસ જણાવજો, બરાબર? અને યુટ્યુબ ચેનલ ઝાંખી બ્યુટિક સુરતને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને જે બી નવા વિડીયો આવે તમને સૌથી પહેલાં ખબર પડે, બરાબર? ચાલો આવજો, આપણે મળીએ નવા વિડીયોમાં નવા ડિઝાઇન અને નવા કલેક્શન સાથે. Thank you so much, તમે અત્યાર સુધી વિડીયો જો.